ઈનાડુ અને રામોજી ફિલ્મ સિટીના સ્થાપક રામોજી રાવનું આજે સવારે હૈદરાબાદની હોસ્પિટલમાં નિધન થયું હતું. તેમણે સિત્યાસી વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. માહિતી અનુસાર રામોજી રાવની હૈદરાબાદની સ્ટાર હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. સતત તબિયત બગડવાને લીધે તેમને પાંચ જૂને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તે હૃદય સંબંધિત બીમારીઓથી પીડાઈ રહ્યા હતા. તેમને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હતી. મહત્વનું છે કે તેમના દ્વારા સ્થાપિત હૈદરાબાદની રામોજી ફિલ્મ સિટી સાઉથ અને બૉલીવુડ ફિલ્મો માટે એક મોટું પ્લેટફોર્મ છે. આ ફિલ્મ સિટી કેટલાય એન્કરમાં એકરમાં ફેલાયેલી છે અને અહીં અત્યાર સુધીમાં હજારો ફિલ્મોનું શૂટિંગ થઈ ચૂક્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.